મમ્મીઓને મૂંઝવતો પ્રશ્ન એટલે કે રોજ બાળકોને શું શું નવું કંઈક ને કંઈક કરી દેવું. તો આજે મેં એવું વસ્તુ બનાવ્યું છે લંચ બોક્સમાં કે જે તમારું બાળક lunchbox ફિનિશ કરીને જ આવશે. તો સૌથી પહેલાં મેં અહીંયા સરસ મજાના બટાકા લઈ લીધા છે. હમણાં નવા બટાકા માર્કેટમાં આવે છે, પરંતુ તે બાફવામાં ખૂબ જ સરસ અને સારા હોય છે, જે ઝટપટ બફાઈ જાય છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી હોય છે. તો આપણે બધા જ બટાકાને ખૂબ જ સારી રીતે છાલ ઉતારી લેવાના છે અને ત્યારબાદ આ બધા જ બટાકાને ખૂબ સારી રીતે પાણીથી ધોઈ લેવાના છે. ધોઈ લીધા પછી આપણે આ બટાકાનું કટિંગ કરવાનું છે. તો ચાલો જોઈએ કઈ રીતે કરવાનું છે. તેની પહેલાં મેં અહીંયા પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેમાં એક ચમચી જેટલું મીઠું એડ કરી દીધું છે. આ બટાકા એટલા મોટા છે કે આપણે તેના બે ભાગ નહીં પણ ત્રણ અથવા તો ચાર ભાગ કરી લઈશું, કારણ કે જો બે ભાગ કરશું તો તમારી જે ચિપ્સ છે એ મોટી મોટી બનશે. એટલા માટે તમારે બે અથવા ત્રણ ભાગ કરી લેવાના છે. જો તમારી પાસે ચોપિંગ બોર્ડ હોય તો તેનો ઉપયોગ કરવાનો છે અને જો ના હોય તો આ રીતે પ્લેટને ઊંધી રાખીને આ રીતે સરસ રીતે તમારે ફ્રેન્ચ ફ્રાઈઝનું કટિંગ કરી લેવાનું છે. ખૂબ જ સરસ રીતે આપણે બધી જ ફ્રેન્ચ ફ્રાઈઝનું કટિંગ થઈ ગયું છે. બીજી બાજુ આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે સરસ રીતે. પાણીમાં એક ઉફાણો નથી આવ્યો, પણ એમાં ધુવાડા નીકળે એટલું ગરમ તો કરી જ લેવાનું છે. ત્યાર પછી આ બધી જ ફ્રેંચ ફ્રાઈઝ છે તેને ખૂબ જ સારી રીતે ધોઈ લેવાની છે, કારણ કે તેમાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે. તેને કાઢવા માટે પાણીથી ધોવી ખૂબ જ જરૂરી છે. અને આ રીતે એકદમ જ હળવા હાથેથી આપણે આ બધી જ જે બટાકાની ચિપ્સ કરેલી છે તેને બાફી લેવાની છે. એટલી પણ બધી વધારે નથી બાફવાની કે એકદમ જ તૂટી જાય. તૂટે નહીં અને આસાનીથી ચપ્પુ કે એવું લગાવીએ તો આસાનીથી સરકી જાય એવી રીતે તમારે બાફવાની છે. થોડીક વાર ઉપર નીચે કરી લેવાનું છે અને વધારે ને વધારે 2 જ મિનિટ રાખવાનું છે, એનાથી વધારે તમારે રાખવાની નથી, કારણ કે આપણું પાણી તો પહેલેથી જ ગરમ જ હતું. એટલા માટે આપણે જો વધારે રાખીશું તો બટાકું વધારે બફાઈ જશે, તો આપણી ફ્રેંચ ફ્રાઈઝ છે જરા પણ સારી નહીં બને. તો અહીંયા આપણે ચેક પણ કરી લઈએ કે આપણી ફ્રેંચ ફ્રાઈઝ છે એ બફાણી છે કે નથી બફાણી. તો ઉપર નીચે કરીને ચાકુ અડાડીને ચેક કરી લઈએ તો મસ્ત આપણું જે બટાકાની ચિપ્સ છે એ બફાઈ ગઈ છે. તેને હવે આપણે એક વાસણમાં કાઢી લેવાનું છે અને બધું જ પાણી જે ગરમ છે તેને નિતારી લેવાનું છે. ગરમ પાણી નીતરી જાય ત્યાર પછી આપણે એક સાફ સુથરા કપડામાં એટલે કે કોટનના કપડામાં તેને લઈ લેવાની છે. કોટનના કપડામાં લઈ લીધા પછી તેને ખૂબ જ સારી રીતે આપણે જે ઉપરનું વધારાનું પાણી હોય એ આ રીતે લૂછી લેવાનું છે, એટલે કે વધારાનું જે પણ કંઈ પાણી છે કપડું ઓબ્ઝર્વ કરી લેશે. ત્યાર પછી આપણે તેને થાળીમાં લઈ લેવાની છે. ઠંડી પડે ત્યાર પછી તમારે ઉપરથી કોર્નફ્લોર એડ કરી દેવાનો છે અને તેને ખૂબ જ સરસ રીતે ઉપર નીચે હાથની મદદથી હલાવી લેવાનું છે. ખૂબ સારી રીતે હલાવી લીધા પછી જો તમારી પાસે સમય હોય તો તમે 1થી 2 કલાક માટે ફ્રીઝરમાં મૂકી શકો છો અને જો તમારી પાસે સમય નથી તો તમે તેને તરત જ તળી શકો છો. પરંતુ જો તમારે ઘરના કામ કોઈ બાકી હોય તો આ રીતે સરસ રીતે ફ્રીઝરમાં સેટ કરવા મૂકીને તમે બીજા કામ કરી શકો છો. મેં ત્યારે એ જ વસ્તુ કરેલી હતી, ફ્રીઝરમાં સેટ કરવા મૂકીને મેં બાકીના ઘરના કામ બધા પતાવી દીધા. ત્યાં 1થી 1.5 કલાકમાં સરસ મજાની ઠંડી થઈ ગઈ અને મેં તેલ બીજી બાજુ મૂકી દીધું હતું, જે એકદમ જ ગરમ થવા દીધું હતું. ફૂલ ફ્લેમ ઉપર ગરમ તેલ રાખીને આપણે ફ્રેન્ચ ફ્રાઈઝને તળી લીધી છે, જે એકદમ જ સરસ ક્રિસ્પી બને છે.
અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ફ્રેન્ચ ફ્રાઈઝને તમારે આ રીતે કાણાવાળા વાસણમાં જ લેવાનો છે, એટલે કે પરસેવો થાય નહીં અને આપણી ફ્રેંચ ફ્રાઈ એકદમ જ સરસ રહે. મીઠું અને લાલ મરચું પાવડર નાખીને ખૂબ સારી રીતે હલાવી લેવાનું છે. અને બાળકોના લંચ બોક્સમાં જો તમે આ મૂકશો તો આખું lunchbox ફિનિશ કરીને આવશે. ચાલો આપણે તેને તોડીને પણ જોઈ લઈએ તો ખૂબ જ સરસ બની ગઈ છે. તમારે વધારે લાલ કરવી હોય તો પણ કરી શકો છો, નહીંતર તો આવી જે મીડિયમ લાલ જેવી ફ્રેંચ ફ્રાઈઝ લાગે, એકદમ ડોમિનોઝ જેવી લાગે છે, ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. અને આજે તો લંચ બોક્સના ત્રણે ત્રણ ડબ્બામાં, ત્રણે ત્રણ ખાનામાં ફ્રેંચ ફ્રાઈઝ જ જવાની છે, કારણ કે ખૂબ જ સરસ અને ટેસ્ટી બની હતી. તેને તમે કેચઅપ કે મેયોનીઝ સાથે આપશો તો બાળક પણ તમારું ખુશ થઈ જશે. જય શ્રી કૃષ્ણ.